સર્કિટ હાઉસની અંદર ફાયર સેફ્ટીના મૂકવામાં આવેલા સ્ટેન્ગ્યુલાઇઝરના બાટલા એક્સપાયરી ડેટ. સર્કિટ હાઉસ ખાતે જ્યાં રાજકીય આગેવાનો, અધિકારીઓ માટે રેસ્ટ હાઉસ હોય છે, જ્યાં આગળ ફાયર સેફ્ટીના સ્ટેન્ગ્યુલાઇઝરના બાટલા મૂકવામાં આવ્યા હતા, જે એક્સપાયરી ડેટ દ્રશ્યમાન થયા હતા. જો આ બાટલાને સમયસર રેગ્યુલર કરવામાં નહીં આવે તો આગ લાગે ત્યારે કૂવો ખોદવો પડે તેવી સ્થિતિનું નિર્માણ થશે.
અપહરણ છે, સોરી.